ભાભરના સુઈગામ ખાતે રોડ ઉપર ગૌવંશ જતા હોવાની માહિતી મળતા જલારામ ગૌશાળા પાસે ગાડી રોકાવીને ભાભર પોલીસને જાણ કરાતા ભાભર પોલીસે લાખાણી જેતડા વિસ્તારમાંથી આઈસર ગાડીમાંથી ગૌવંશ ભરીને જામનગર તરફ લઈ જવાતા હતા. પોલીસે પશુઓને નીચે ઉતારતા ચોવીસ પશુઓ આઈસરમાં હતા, જેમાં બાર ગાય અને બાર વાછરડા હતા, જેના માટે તાત્કાલિક ઘાસચારાની વ્યવસ્થા કરાઈ અને પાંજરાપોળ મોકલી અપાયા હતા. સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા આઈસર ચાલકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી હતી પોલીસે.
तारीख पंद्रह तीन रोज रात को लगभग साढ़े ग्यारह सवा ग्यारह बजे पुलिस को एक खानगी बातमीदार से हकीकत मिलती है कि भाभर सुईगाम रास्ते पे एक जलाराम गौशाला आती है, उसके सामने से जस्ट एक आइसर ट्रक पास हुआ है, उसमें पशुओं की तस्करी होने की संभावना है। पुलिस ने जब खानगी बातमीदारों से इस चीज़ की खराई की तो बात पता चली कि ये बात सच है। पुलिस तुरंत ही मौके पर पहुंची और इस आइसर ट्रक को डिटेन किया गया और अंदर देखते हैं तो वहाँ पे अंदर बारह गाय और बारह वासरडे, ऐसे टोटल चौबीस पशु थे, जिनकी कुल कीमत एक लाख चौवालीस हज़ार जितनी कीमत होती है। और साथ में जो ड्राइवर था टीना भाई कुंवर सिंह भाई ठाकुर, इनको सबको पुलिस स्टेशन लाया गया और પશુઓ તરફ ઘાતકી વર્તન અટકાવવા કાયદાની કલમ અગિયાર એક અને ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ છ અને આઠ મુજબ ધોરણસર ફરિયાદ उनकी दाखिल की गई, जिसमें टीना भाई ठाकुर को अरेस्ट की गई है और पशुओं को अभी गौशाला में सेफली रखा गया है। और ये देखने के लिए कि ये किस कत्लखाने जा रही थी, इसके पीछे किसका आर्थिक लाभ हो रहा था और इसके पीछे और किस किस का हाथ हो सकता है, क्या ये कोई एक ऑर्गेनाइज रैकेट है, इन सब का पुलिस तपास कर रही है और इसमें अगर और कोई दोषी पाए जाते हैं तो उनकी भी आगे अरेस्ट की जाएगी। अभी तक उसका गुनाहित इतिहास चेक करते हुए उसका कोई गुनाहित इतिहास हमें मिला नहीं है, आ, लेकिन अभी भी वो तपास का विषय है। हो सकता है कि हमने आ, पूरे स्टेट में लिखा है कि इस आरोपी का कोई गुनाहित इतिहास हो तो हमें जन बताया जाए, जिसके रिगार्डिंग हम उनके रिप्लाई की वेट कर रहे हैं।
હાજી, આજે શનિવારે રાતના પંદર તારીખે, પંદર તારીખ શનિવાર રાતના હું ઘરે બેઠો હતો અને એક ભાઈનો માળી સમાજમાંથી ફોન આવ્યો અને ફોન આવ્યા પછી મને કીધું કે આવી રીતે કાકા છે, તો મેં તો હેડો આવું ભાઈ, જો શું હોય. પછી અમે નજરો નજર બધું જોયું, જઈને જોયું અને ત્યાં પણ આ લોકો પોલીસ વાહન બોલાવેલી હતી, પોલીસ આવી ગયેલી હતી ભાભર પોલીસ. અને ભાભર પોલીસે કીધું કે આવી રીતે ચોવીસ ભરેલા છે, તો ખીચોખીચ ભરેલા દેખાડે એટલે આવી રીતે હતું. એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં ઓફિસરને કીધું, મેં તમે ગાડી પોલીસ સ્ટેશન લઈ લો અને જે વ્યવહારિક થતું એ કરી કરો. અને એની પછી પોલીસ સ્ટેશન લઈ અને બધું કરી પોલીસે પોલીસની કાર્યવાહી કરી અને ભાભર ખોડા ઢોર પાંજરાપોળને સુપ્રત કરી અને એ ઢોરા ભાભર પાંજરાપોળમાં અમે ઉતાર્યા અને એને પાણી ઘાસચારો બધું નિરણ કર્યું. હવે ફરિયાદ એટલે આપણે આ ફરિયાદ દાખલ થયેલી જ છે.
જેતડાથી ભરી હતી અને ધ્રોલ ધ્રોલ જવા નીકળી હતી. અંદર કોઈ સગવડ હતી નહીં, ઘાસચારો પાણીની કોઈ પણ સગવડ ગાડીમાં હતી નહીં અને ઉપર ખીચોખીચ ભરેલી હતી અને વાછરડા ઉપર બે ગાયોના પગ પણ હતા કે મરી જજો આગળ જતાં બે કલાક નીકળી ગયા હતો. એટલે અમે બચાવવાની કોશિશ કરી. પોજરાપોળે ભાઈ અહીંયાથી ગાડી ત્યાંથી લાવી પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પોલીસની કાર્યવાહી કરીને બાબર ખોડા ઢોર પાંજરાપોળને સુપ્રત કરવામાં આવી. અમે ઢોરા શાંતિથી ઉતારી અને એને ઘાસચારો નિરણ કર્યો, એની વ્યવસ્થા કરી અને જે નહોતા ઊભા થઈ તેને ઊભા કર્યા અને ઊભા કરીને અડતા કર્યા, ચાલુ કર્યા અને હવે શાંતિથી અત્યારે છે અમારી પાસે બાબર ખોડા ઢોર પાંજરાપોળમાં. હવે ખડોસણનો હતો ભાઈ, ખડોસણનો હતો. મારું નામ સંઘવી રજનીભાઈ.
પ્રકાશ ત્રિવેદી, Asmita Bharat, Banaskantha.